વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસની અંદર સમાંતર શ્રેણી સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક શરૂ કરશું. અગાઉ આપણે ઉદાહરણો જોઈ ગયા અને હવે આપણે જે સ્વાધ્યાય છે પાંચ પોઈન્ટ એક એનો દાખલા નંબર એકની અંદર ત્રણ દાખલા છે એ આપણે જોઈશું. પહેલો દાખલો છે ટેક્સીનું ભાડું. દાખલામાં એક એમ કહેવા માંગે છે કે નીચે આપેલી સ્થિતિમાંથી કઈ સ્થિતિમાં સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બને છે અને કેમ? તો સમાંતર શ્રેણી ક્યારે બને મેં તમને શીખવાડી દીધું છે કે જે યાદી આપી હોય એ યાદી નહીં, આપણે ડી શોધીએ, A two minus A one, A three minus A two, એ પ્રમાણે આપણે ડી શોધીએ ત્યારે ડી સમાન આવવો જોઈએ. યાદી બન્યા પછી ડી સમાન આવતો હોય તો એ શ્રેણી સમાંતર શ્રેણી બને અને ડી સમાન ન આવતો હોય તો એ સમાંતર શ્રેણી બનતી નથી. તો સૌથી પહેલા આપણે આપેલ રકમ ઉપરથી આપણે યાદી બનાવવાની અને યાદી બનાવ્યા પછી એનો ડી શોધવાનો. ડી મીન્સ તફાવત. તફાવત શોધ્યા પછી જો એ સમાન આવે તો સમાન સમાંતર શ્રેણી બને છે અને જો સમાન ન આવે તો સમાંતર શ્રેણી બનતી નથી. તો ચાલો આપણે પેલો દાખલો જોઈએ કે ટેક્સીનું ભાડું પ્રથમ કિલોમીટર માટે પંદર રૂપિયા અને પછીના પ્રત્યેક કિલોમીટર માટે આપણે આઠ રૂપિયા છે. તો પહેલા આપણે રિક્ષામાં જઈએ તો પંદર રૂપિયા, પછી બીજો કિલોમીટર જાય તો આઠ, પંદર ને આઠ ત્રેવીસ, ત્રીજો કિલોમીટર જાય તો ત્રેવીસ ને આઠ એકત્રીસ. તો આ રીતે એની યાદી બનશે. તો આપણે શું લખવાનું કે પ્રથમ એક કિલોમીટરનું ભાડું પંદર રૂપિયા છે અને ત્યાર પછીના પ્રત્યેક કિલોમીટર માટે આઠ રૂપિયા છે. તો શ્રેણીનું સ્વરૂપ બનાવતા પ્રથમ પદ એ, પ્રથમ પ્રથમ પદને આપણે શું કહીએ છીએ? એ બરાબર પંદર. બીજું પદ આપણે શું કહીએ છીએ? એ વત્તા ડી. આપણે સમાંતર શ્રેણીનું પ્રમાણિત સ્વરૂપ જોઈએ, એમાં પહેલું પદ એ વત્તા ડી, એ વત્તા ટુ ડી, એ વત્તા થ્રી ડી, એ પ્રમાણે આપણે કરતા જઈએ તો પહેલું પદ એ, એ વત્તા ડી એટલે એ બરાબર આપણે પંદર ને ડી તફાવત આઠ છે, પંદર વત્તા આઠ બરાબર ત્રેવીસ લેશું. એવી રીતે ત્રીજું પદ એ વત્તા ટુ ડી એટલે એ બરાબર તો પંદર છે, ટુ ડી એટલે આઠ ગુણ્યા બે એટલે સોળ, પંદર વત્તા સોળ એટલે એકત્રીસ. ચોથું પદ એટલે એ વત્તા થ્રી ડી એટલે ડી આઠ છે, આઠ તેરી ચોવીસ, ચોવીસ વત્તા પંદર એટલે ઓગણચાલીસ. ત્રણ પદ બહુ થઈ ગયા આપણે. તો આમ બનતી શ્રેણી કઈ છે? પંદર, ત્રેવીસ, એકત્રીસ, ઓગણચાલીસ. સમાંતર શ્રેણી બનશે. એ બને છે કે કેમ? તો હા, બનશે. કેમ? તો કેમ એટલે કારણ કે તફાવત ડી, આ તફાવત ડી ને આ પણ રીતે લખી શકો છો, એ કે વત્તા વન ઓછા એ કે, એટલે આ આ કહેવાય પેલું પદ ને આ કહેવાય એક ઉમેરીએ એટલે બીજું પદ, કે એમાં એક ઉમેરી એટલે બીજું પદ. આનો અર્થ થાય A two minus A one, બરાબર? એ રીતે લખો કે આ રીતે લખો, આ ખાલી ડી લખો તો હાલે, પણ ઘણી વખત તમને આ શું લખેલ છે એ તમને ખબર ન હોય તો તમને દર્શાવી દીધું કે આ ડી લખેલ છે, ડી નું બીજું રૂપ છે.
અને આને A two minus A one પણ કહેવાય, બરાબર છે? એ સમાન છે. એ શું છે? સમાન છે. ડી સમાન છે માટે શ્રેણી બનશે. તો મિત્રો, બીજો દાખલો જોઈએ તો નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢે છે. આમાં હવાનું પ્રમાણ આપણને આપેલું નથી, તો આપણે મિત્રો ધારવું પડશે. આમ તો એક્સ ધારી શકીએ, પણ વોલ્યુમનો વી પણ ધારી શકીએ, પણ એમાં ગણતરી જરાક અઘરી પડી જાય. એના કરતા આપણે એક એકમ પણ ધારી શકાય છે. જેમ નફામાં આપણે એક એકમ ધારીએ છીએ, તો આમાં આપણે એક એકમ ધારીએ. ધારો કે નળાકારમાં હવાનું પ્રમાણ એક એકમ છે, તો ત્યાર પછી પંપ દ્વારા બાકી રહેલ હવાનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢતા એક એકમ છે એમાંથી એક ચતુર્થાંશ બહાર કાઢી લો એટલે કેટલો ભાગ વધે? ત્રણ ચતુર્થાંશ. કેટલો ભાગ વધે? ત્રણ ચતુર્થાંશ. હવે ત્રણ ચતુર્થાંશનો એક ચતુર્થાંશ ભાગ એટલે ત્રણ ચતુર્થાંશ ગુણ્યા એક ચતુર્થાંશ કરી એટલે ત્રણ સોળાંશ થાય, બરાબર ને? હવે બાકી રહેતા ભાગનો એક ચતુર્થાંશ એટલે બાકી કેવો ભાગ રહ્યો? ત્રણ ચતુર્થાંશ. તો ત્રણ ચતુર્થાંશનો એક ચતુર્થાંશ ભાગ એટલે કોઈ પણ સંખ્યાને એના ભાગ વડે ગુણો, દાખલા સો રૂપિયાને તમે એક ચતુર્થાંશ ગુણો તો પચીસ આવે, તો પચીસ એનો ચોથો ભાગ થાય, બરાબર ને? એવી રીતે આપણે હવે ત્રણ બાકી રહેતો ભાગ ત્રણ ચતુર્થાંશ, એનો એક ચતુર્થાંશ ભાગ એટલે એને ગુણી નાખો, બરાબર છે? એટલે ત્રણ છેદમાં સોળ આવે. એને પાછો આપણે ત્રણ ચતુર્થાંશમાંથી બાદ કરવાનો, બરાબર ને? એ ત્રણ ચતુર્થાંશ ભાગ છે એનો ચોથો ભાગ ત્રણ સોળાંશ થાય, તો ત્રણ ચતુર્થાંશમાંથી ત્રણ સોળાંશ બાદ કર્યા એટલે લસા સોળ આવે, અહીંયા ચાર ચાર વડે ગુણાશે, ચાર તેરી બાર માંથી ત્રણ જાય તો નવ સોળાંશ રે. કેટલા રે? નવ સોળાંશ રે. સમજાઈ ગયું મિત્રો? બરાબર ને? પહેલો ભાગ આપણે એક એકમ એટલે એક ધાર્યો એટલે એક આવ્યો. પછી બીજા એક માંથી એક ચતુર્થાંશ બાદ કરે એટલે બીજો ભાગ આવ્યો ત્રણ ચતુર્થાંશ. પછી ત્રણ ચતુર્થાંશનો એક ચતુર્થાંશ ભાગ એટલે ત્રણ સોળાંશ થાય. ત્રણ સોળાંશ બાદ કર્યા ત્રણ ચતુર્થાંશ કેટલા આવ્યા? નવ સોળાંશ. તો શ્રેણી આ બની એક, ત્રણ ચતુર્થાંશ અને નવ સોળાંશ. હવે ડી સમાન છે કે નહીં તે તમે જોઈ લો. તો A two minus A one, તો ત્રણ ચતુર્થાંશ ઓછા એક, ચાર એકુ ચાર માંથી ત્રણ જાય, ત્રણમાંથી ચાર જાય તો માઇનસ એક ચતુર્થાંશ વધે, બરાબર છે? અને એ થ્રી ઓછા એ ટુ, નવ સોળાંશમાંથી ત્રણ ચતુર્થાંશ જાય, લસા આપણે સોળ કાઢીએ તો નવ ઓછા બાર તો કેટલો થાય? ત્રણ સોળાંશ થાય. કેટલો થાય? ત્રણ સોળાંશ થાય, બરાબર?
તો આમાં લસા ચાર નીકળશે, એટલે આમાં ચાર છે તો ત્રણમાંથી આને ચાર લઈ આવો, ચાર ગુણો પડે, ત્રણમાં ચાર જાય માઇનસ છે. આમાં લસા સોળ આવશે, તો આમાં સોળ છે તો વાંધો નહીં, એ નવ થાય અને સોળ આવો ચાર વડે ઉપર ચાર વડે ગુણો, ચાર તરી બાર સોળ, નવમાંથી બાર ગયા એટલે માઇનસ ત્રણ સોળ અંશ રહે. એટલે આ રીતે ડી અસમાન આવ્યો. આ રીતે ડી અસમાન છે માટે આ સમાંતર શ્રેણી બનશે નહીં. બરાબર ને? ડી સમાન હોય તો સમાંતર શ્રેણી બને, નકર સમાંતર શ્રેણી બનતી નથી મિત્રો. સમજાઈ ગયું ને? બરાબર. પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના એકસો પચાસ રૂપિયા છે. પછી પ્રત્યેક મીટર પચાસ રૂપિયા વધે છે, તો પ્રત્યેક મીટર પચાસ રૂપિયા વધે તો આપણે પ્રથમ મીટરનું ખોદકામ એકસો પચાસ, પછી દરેક વધારા મીટર દીઠ પચાસ છે, તો તેની શ્રેણીનું સ્વરૂપ આપતા શું થાય? પ્રથમ પદ એ વત્તા એકસો પચાસ, બીજું પદ એ વત્તા ડી એટલે એકસો પચાસ વત્તા પચાસ એટલે બસો, ત્રીજું પદ એ વત્તા ટુ ડી એટલે એકસો પચાસ વત્તા સો, અઢીસો થાય. આમ બનાવતા જાઓ તો અનંત બનશે. આપણે ત્રણ પદની જરૂર હોય છે એટલે ત્રણ પદ શોધવાના. બસ હવે આનો ડી તમે જુઓ સરખો આવશે, બસો માંથી દોઢસો જાય એટલે પચાસ, બસો પચાસમાંથી બસો જાય એટલે પચાસ લખી નાખવાનું, જેમાં ડી સમાન છે માટે આ સમાંતર શ્રેણી બનશે. ડી કેવો છે? સમાન છે, તો એ સમાંતર શ્રેણી બનશે. ચોથો, આઠ ટકા વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ દરથી શરૂઆતની રકમ દસ હજાર મૂકેલ છે, મૂકેલ હોય તો દર વખતે ખાતામાં જમા થતી રકમ રાસ રાસ શોધવી છે આપણે. તો મિત્રો રાસ શોધવાનું સૂત્ર આપણે સાતમા આઠમાં ભણી ગયા છીએ. આ છે એ એટલે રાસ, પી એટલે પ્રિન્સિપલ, આર એટલે વ્યાજનો દર અને ટી ટી એટલે ટાઈમ, કેટલા વર્ષનું શોધવાનું છે તે. તો એ બરાબર રાસ શોધવાની છે. આપણે શું શોધવાનું છે? રાસ કીધું. રાસ મીન્સ એ એટલે કે વ્યાજ મુદલ, ગુજરાતીમાં કહીએ તો શું થાય? વ્યાજ મુદલ. તો એ બરાબર પી કૌંસમાં એક વત્તા આર છેદમાં સો કૌંસ પૂરો માથે ટી. એની અંદર પી બરાબર હજાર દસ હજાર મૂકીએ, આર બરાબર એટ, અને પેલું શોધવાનું હોય વર્ષનું ટી બરાબર વન મૂકીએ તો પ્રથમ પદ મિત્રો એ વન થશે, કારણ કે દસ હજાર રૂપિયા છે એ આપણું પ્રથમ પદ થશે. એ વન બરાબર દસ હજાર. હવે એ ટુ કેટલું થાય છે? દસ હજાર આઠસો. તો કેવી રીતે આવ્યું? તો આપણે વ્યાજ શોધીએ. એ બરાબર પી વન વત્તા આઠ છેદમાં સો છે, તો પી ની જગ્યાએ દસ હજાર, એક એટલે એક, આરની જગ્યાએ આઠ છેદમાં સો અને એક વર્ષ. તો આનું સાદુરૂપ દઈ દઈએ, એકસો એક એકસો ને માથે આઠ ઉમેરી દઈએ એટલે એકસો આઠ છેદમાં સો આવે. લસા કાઢીએ દસ હજાર છે, બે મહિના બે મહિના ઉડી જાય એટલે સો ગુણ્યા એકસો આઠ એટલે દસ હજાર આઠસો આવે. બરાબર છે, એ આપણે શીખી ગયા છીએ. અને ત્રીજું પદ શોધવું હોય તો વળી બે વર્ષ છે, બરાબર. ત્રીજું પદ એટલે બે બીજા વર્ષના, આ આ મુદલ છે, આ એક વર્ષનું વ્યાજ. હવે આવશે બીજા વર્ષનું વ્યાજ એટલે બગડો આવશે, બીજું રકમ એની જ રહેશે, ખાલી અહીંયા શું આવશે? બગડો આવશે. શું આવશે? બગડો. તો પી બરાબર દસ હજાર ગુણ્યા એક વત્તા આઠ છેદમાં સો માથે ટીનો બગડો, બે વર્ષનું શોધવાનું છે. દસ હજાર ગુણ્યા ટી બગડો છે, એકસો એક, એકસો એકા એક વત્તા આઠ એટલે એકસો આઠ એક વાર ને એકસો આઠ બીજી વાર, બગડો છે એટલે બે વર્ષનું કરવું હોય તો એકસો આઠ એકસો આઠ બે વાર ગુણી નાખો. હવે આના ચાર મીંડા છે, એક બે ત્રણ ચાર, તો આ બે ને બે ચાર મીંડા ઉડી જાય, એટલે ખાલી એકસો આઠ ને એકસો આઠ રહે તો એકસો આઠ ગુણ્યા એકસો આઠ એટલે અગિયાર છસો ચોસઠ થાય. તો મિત્રો, આપણે ત્રણ પદ સુધી ગણવું છે અહીંયા. તો પહેલું પદ આવશે દસ હજાર, બીજું પદ આવ્યું દસ હજાર આઠસો અને ત્રીજું પદ આવ્યું અગિયાર છસો ચોસઠ. હવે ડી શોધીએ, A two minus A one D બરાબર થાય દસ આઠસોમાંથી દસ હજાર ગયા તો આઠસો, પછી થ્રીમાંથી ટુ બાદ કરો, એ થ્રી ઓછા એ ટુ, અગિયાર ચોસઠમાંથી દસ આઠસો બાદ કરો એટલે આઠસો ચોસઠ થયા. તો ડી બરાબર આવતો નથી, ડી તફાવત સમાન નથી, માટે આ સમાંતર શ્રેણી બનશે નહીં. તો મિત્રો, આમ કોઈ પણ આપણને વાક્ય આપેલું હોય તો એના ઉપરથી આપણે પદ શોધવાના, મીન્સ કે સંખ્યાઓ શોધી અને એ સંખ્યાઓને સમાંતર શ્રેણી છે કે નહીં તે આ રીતે શોધવાના. અને જો સમાંતર શ્રેણી છે કે નહીં, મેં તમને કીધું ડી બરાબર આવતો તો છે, ડી બરાબર ના આવતો તો સમાંતર શ્રેણી નથી. તો મિત્રો, આ દાખલો પહેલા નંબર એકનો પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં દાખલા નંબર બે લઈશું. જય દ્વારિકાધીશ, જય સિયારામ. કોમેન્ટ કરતા રહેજો અને કાંઈ પણ તમને ન આવડતું હોય તો કોમેન્ટમાં લખતા રહેજો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.